આટલી મોટી ઘટના ઘટી ગઈ, સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા અને એસઆઈટી દ્વારા જે ઉચ્ચ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે તે ઓનલાઈન કરવામાં આવી રહી છે, એટલે કે પ્રત્યક્ષ અધિકારીઓને બેસાડીને નહીં પરંતુ ઝૂમ મિટિંગ દ્વારા આ પૂછપરછ કરવામાં આવી રહી છે. અધિકારીઓએ સીધા એસઆઈટી સમક્ષ ન બોલાવ્યા. આઈએએસ અને પીએસઆઈની ઝૂમના માધ્યમથી પૂછપરછ કરવામાં આવી રહી છે. એસઆઈટી દ્વારા રાજકોટ અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, ઉચ્ચ અધિકારીઓની તપાસ એસઆઈટી કરી રહી છે એ જાણીને એવું લાગે કે હવે આ તપાસ આગળ વધી રહી છે, કદાચ મોટા મગરમચ્છ પર સકંજામાં આવશે, પણ ઝૂમ મિટિંગ દ્વારા આટલી મોટી ઘટનાની પૂછપરછ કરવામાં આવી રહી છે, શું વધુ વિગતો છે?
સ્વાભાવિક રીતે રાજ્ય સરકારે જે એસઆઈટી બનાવી છે એ એસઆઈટીની તપાસ જે ચાલી રહી છે એ તપાસ અંતર્ગત અલગ અલગ જવાબદારોના નિવેદન લેવા માટે એમને ગાંધીનગર એસઆઈટીના વડાની ઓફિસ એટલે કે સુભાષ ત્રિવેદી જ્યાં બેસે છે સીઆઈડી ક્રાઇમ યુનિટમાં, ત્યાં એમને પૂછપરછ માટે બોલાવવામાં આવે છે. ગઈકાલે પણ ચાર અધિકારીઓ આવ્યા હતા. જો કે એ ચાર અધિકારીઓની પૂછપરછ ક્યારે કોની રીતે થઈ, કેવી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા એસઆઈટી કે ગૃહ વિભાગ તરફથી કરવામાં નથી આવી રહી. આ સાથે જે અધિકારીઓ એટલે કે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના નિવેદન લેવાની, એમની પૂછપરછ કરવાની વાત જે કરવામાં આવી હતી એમાં પણ એક પણ અધિકારી ગઈકાલે અથવા તો આજે અત્યાર સુધી ગાંધીનગર એસઆઈટી સમક્ષ હાજર થયા હોય તે પ્રકારની સ્થિતિ નથી દેખાઈ, રૂબરૂ નથી આવ્યા, એટલે સ્વાભાવિક રીતે એમને ઓનલાઈન માધ્યમથી એમના નિવેદનો લેવામાં આવ્યા હોવાનું માનવામાં અત્યારે આવી રહ્યું છે. સ્વાભાવિક રીતે આઈએએસ અને આઈપીએસ અધિકારી હોવાના કારણે એસઆઈટી પણ એમને ફોર્સ નથી કરી રહી એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. ટેકનિકલ રીતે જોઈએ તો જે જવાબદારી છે એ જવાબદારી મામલતદાર અથવા તો જે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે એમનાથી નીચેની કક્ષાના મોટાભાગનાની જવાબદારી આવતી હોય છે. ઉપરની ઓથોરિટી એટલે કે આઈએએસ આઈપીએસ માત્ર સુપરવિઝન ઓથોરિટી હોવાના કારણે એમનો રોલ આમાં ટેકનિકલી રીતે ન આવે તે પણ બની શકે અને જેને પણ બદલીઓ કરવામાં આવી છે એ તમામ લોકો નિર્દોષ રીતે ફરીથી પોતાની નોકરી આગામી દિવસોમાં કરે તો નવાઈ નહીં. અને જે જવાબદાર ઠેરવવામાં આવશે તો જે નીચલા અધિકારીઓ છે, પીઆઈ અથવા તો ટાઉન પ્લાનિંગ અધિકારી અથવા તો આસિસ્ટન્ટ અધિકારી, આસિસ્ટન્ટ એન્જિનિયર, આવા લોકોને આરોપી બનાવી અને એસઆઈટી જે છે એ સંતોષ માનશે. એક પણ આઈએએસ અને આઈપીએસ સામે એક્શન નહીં લેવામાં આવે એ પ્રકારની સ્થિતિ અત્યાર સુધીની તપાસ ઉપર દેખાઈ રહી છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.